ના
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને
અને ભય કે પક્ષપાત,
ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ
તેની જાણ
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે.
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં.